પડ્યો છે નિશાળમાં અને ખુશી વગર થેલે જાય છે. કાલે વરસાદ વધારે હતો એટલે મૂકીને આવી ગઈ હતી. અને જો અમારી ખુશી હાલ જાય છે વગર થેલે ભણવા માટે, તો આપણે હાલ મૂકવા જવાનું છે નિશાળ. શું પડ્યું છે નિશાળમાં?
થેલા નિશાળમાં પડ્યો છે.
હા.
અને મારે થેલા વગર આવવાનું છે.
આ વગર તો આપણે ખુશીની નિશાળે મૂકવા નીકળી ગયા. જો ખુશી આપણે હોન્ડા પર બેઠી છે.
તો આજ અમે આજનો વિડીયો શરૂ કરે.
હા,
ચલો તો.
સ્કૂલ જાય છે. એક ભારો કેટલા વાગે નાખવાનો છે? એક ભારો તરત પહોંચી જવાનો. તરત આ ભાગનો તો એક ભારો જેટલા તરત પહોંચી જવાનો.
હા હા.
બીજો
એ 3 વાગે.
3 વાગે.
હા.
વાહ ભાઈ. બોલણો હમણાં થઈ ગયા હે. આજે આપણો પાડો છે ને બહુ પાણી પી ગયો તો તમને દેખાતો હશે કે થોડોક એની તકલીફ ખરાબ થઈ ગઈ, દેખાડો તમને. તેને છે ને પાણી ઝાઝુ કાલે પી ગયો તો બેસી ગયો હતો ને અત્યારે પાછું પેટ આપણે સર્વિસ થઈ ગયું છે. જે આવડી આ પાડી છે ને એ બહુ ઓલી છે, કારણ કે આપણે બીજી બે એક નાની રેટલીઓ છે ને આપણે ક્યાંક ગમે ખેતરમાં થોડીક બાંધી દીધી હોય ને તો આખો દિવસ આ છે ને રેગતી જ હોય છે, બેહતી નથી. તમે જુઓ એનો ફોટો છે ને ફરી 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 ફરીને આમથી આમ ને આમથી આમ કરી નાખે અને બેહવાનું નામ જ નથી લેતી. તો બીજું શું છે મિત્રો કે ખરેખર હાલની તારીખની અંદર વરસાદ આપણે બહુ છે અને તમને આગળ દેખાડીશ આપણી મગફળી કેવી છે. ચલો તો આપણે મગફળીમાં જઈએ. એટલે એને સાર નાખી દીધી, ધીમે ધીમે સાર ખાવાનું ચાલુ કરી દીધું છે અને આને કાંઈ એટલી બધી તકલીફ નથી. જો કેવો જો થોડી થોડી ખાતો છે. આ બધાય ગાયને ભેવ ખાઈ ગઈ છે, પણ આને ધીમે ધીમે ખાવાનું ચાલુ કર્યું છે, કારણ કે આટલા દિવસ આ દૂધ પીતો હતો, હવે એને દૂધ પીતો બંધ કરી દીધો છે એટલે સાર ખાવાનું ચાલુ કરી દીધું છે. અને વધારે શું છે કે અત્યારે ચોમાસાની અંદર શું છે કે રેટલું કે કોઈ પણ પાડી કે ગમે તે હોય ને, જો કન્ટિન્યુ વરસાદ 12-13 કલાક પડે ને જો બાયણે બાંધેલું હોય તો એ બેસી જતા હોય છે, કારણ કે નાના હોય એને ટાઈટ વધારે સડી જતી હોય છે. આ જો આપણી રટલીઓ છે ને ઓલી બી ભેગી બાંધી દીધી છે, આ અલગ છે, કારણ કે આ છે ને ઓલી બી એને મારે છે એટલે આને નોખી બાંધી દેવાની. કારણ કે જો આવું ખડ હોય ને બધો સફાયો બોલાવી નાખે, જોઈ લો તમે, બધું ખાઈ ગઈ. આને છે ને આપણે બપોર પછી છે ને બીજે બાંધી દેવાની, કેમ કે મસ્ત ખાઈ જાય અને વ્યવસ્થિત છે ને એ તાજી માજી થઈ જાય. કારણ કે જો આ કેટલી મસ્ત રડલી ઊભી છે, જો એકદમ ખડબડ ખાઈ અને ધ્રાપી જાય. પેલી જો બે ધ્રાપી ગઈ છે. અને હાલની તારીખની અંદર વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે. અને તો આ જો આપણી મગફળી છે અને આમાં હવે છે ને ખડ થોડું થોડું થઈ ગયું છે, એટલે આપણે હવે આને અંદરથી કાપી કાપીને લઈ લેવાનું છે. અને આની અંદર જો તમને દેખાડીશ કે સુઈયા પણ બેહવા માંડ્યા છે. કેવાક આપણી મગફળીના સુઈયા સારા છે, તમે જોઈ લો. જો અંદર ખડ પણ છે. જો મગફળી કેવી બેહવાનું સારું ચાલુ થઈ ગઈ છે અને સુઈયા પણ સારા બેહવા માંડ્યા છે. જો અને મગફળી એકદમ ગ્રીન થઈ ગઈ છે. હવે કાંઈ પીળી પડવાનો પ્રશ્ન છે નહીં, કારણ કે આ વરસાદ કાલે બહુ સારો અને ઝાઝો પણ પડી ગયો હતો, કારણ કે આર્યો મેં છે, મીઠો મેં છે, એટલે હવે કોઈ પણ મગફળી શું કે કોઈ પણ ધોન છે ને થોડા ઘણું એ પીળું હશે ને તો એકદમ ગ્રીન થઈ જાય, કારણ કે આ વરસાદ જ એટલો મીઠો છે ને એની વાત જ તમે જવા દો.